ભરતનગર વિસ્તારમાં ઘરમાં ઘૂસી પરિવાર ઉપર હુમલો કરનાર ચારેય આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો. ભરતનગર વિસ્તારમાં રહેતા કૃપાલસિંહ રાઠોડના પરિવાર ઉપર વિરાજભાઈ સુરેશભાઈ પરમાર, સુરેશભાઈ પ્રતાપભાઈ પરમાર, જયરાજભાઈ ઉર્ફે જયલો સુરેશભાઈ પરમાર, રોહિતભાઈ અનિલભાઈ ભુવા સહિતના વિરુદ્ધ ભરતનગર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદના અનુસંધાને પોલીસે વિરાજભાઈ સુરેશભાઈ પરમાર, જયરાજભાઈ પરમાર અને રોહિતભાઈ ભુવાને પોલીસે ઝડપી લઈ ચારેય આરોપીઓને ઘટના સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે આરોપીઓની મોપાટ લઈ હાથ જોડાવી બનાવ અંગેની પોલીસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
હા ભાઈ, ડીસી ક્યાંથી?
બે બે જણા આગળ.
આગળ વહી આવો. ક્યાં આવે છે ભાઈ?
થોડાક આગળ પાછળ જાવ ને તો વધારે મજા આવે.
અહીંથી. આપ અહીંયા આ બાજુ હતા?
અહીંયા મને માર્યો હતો.
નાથી મારતા મારતા.
સામે વાળાનું ઘર, સામે વાળું. કોફી ડેલા વાળો.
કોફી ડેલા વાળો.
હા.
લખી દેવાનું નામ. અહીંથી આગળ લઈ.
હું અહીંથી ગાડી લઈને આવ્યો, મને એને બોલાવ્યો. હા હા.
શું કીધું પછી તમે?
મને ગાળા ગાળી દીધી આવ્યો.
બરાબર છે. તારા શું હતું?
પછી અમે હામા હામી.
અમારી બાજુ લાકડાનો ધોકો હતો.
હા.
એકદમ માર્યો હતો એમ?
માથા.
માથામાં કીધું.
એક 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 મિનિટ.